મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. Khedbrmha//ખેડબ્રહ્મા નગરપાલિકાની રાત્રિના સમયે બેદરકારી જોવા મળી. ખેડબ્રહ્મા શહેરના વોર્ડ નંબર 2માં છેલ્લા 4 દિવસથી રાત્રિના સમયે નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી. ત્યારે રાત્રિના સમયે પ્રજાપતિ, ઠાકોરવાસ, બસ સ્ટેશન વિસ્તાર રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે. ત્યારે ચોમાસાના દિવસો છે, રોડ ઉપર સાપ નીકળતા હોય છે, તો કોઈને પણ સાપ ડંખ મારે તો આખરે જવાબદાર કોણ? નગરપાલિકાના કર્મચારીને ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું કે ફોલ્ટ મળતો જ નથી. તો શું દિવસ દરમિયાન કર્મચારીઓ ફક્ત આંટાફેરા જ મારે છે કે પછી હોતી હૈ ચલતી હૈ? નગરપાલિકા તંત્ર નિદ્રામાં જ હોય તેવું લાગે છે તેવું આજુબાજુના જાગૃત નાગરિકોએ જણાવ્યું. રાત્રિના સમયે ચોરીના પ્રશ્નો પણ વધી રહ્યા છે. અંધારાનો લાભ લઈને આજુબાજુની દુકાનોમાં પણ ચોરીઓ થઈ રહી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
રાતે 4 દિવસથી લાઇટો રાતે રાતે બંધ રહે છે, તો નગરપાલિકાની જવાબદારી તો હોય ને. રાતે જીવજંતુ નીકળે છે, સાપ કરડશે તો જવાબદાર કોણ? નગરપાલિકાના કર્મચારીને ફોન કર્યો પણ કોઈ જવાબ આપતા નથી.